હોવો જોઈએ. ભારતનો યુવાન, એમાં તેજસ્વીતા હોવી જોઈએ, તપસ્વીતા હોવી જોઈએ અને ત્રીજું તત્પરતા હોવી જોઈએ. તેજસ્વી કોને કહેવાય? જેમાં તેજ હોય, જેમાં નૂર હોય, જેમાં સાહસિકતા હોય. ભારતનો યુવાન લાખોમાંથી જુદો તરી આવે એને ભારતનો યુવાન કહેવાય. એવું કહેવાય છે, ડોક્ટર વિક્રમ સારાભાઈ અબ્દુલ કલામને અમેરિકા મોકલ્યા હતા ટ્રેનિંગ માટે અને છ મહિના સુધી કલામ સાહેબ નાસામાં રહ્યા અને છ મહિના બાદ નાસા વાળાએ કીધું કે કલામ, તમે અમેરિકા રોકાઈ જાઓ, અમે તમને છ ગણો પગાર વધારે આપશું. ત્યારે અબ્દુલ કલામ એવું બોલ્યા કે મારો જન્મ મારા ભારત દેશ માટે થયો છે, હું જીવીશ તો પણ મારા દેશ માટે અને મરીશ તો પણ મારા દેશ માટે. ત્યાંથી નોકરીને લાત મારી અને કલામ સાહેબ અહીં આવી ગયા. એ કઈ સ્ટાઇલમાં વાળ ઓળતા હતા કલામ સાહેબ, કોઈને યાદ છે? ડબલ કટ હતા એને? સિંગલ કટ હતા? વન સાઈડ હતી? કઈ ગાડી રાખતા હતા? લગ્ન એ નહોતા કર્યા, એ ભૂલી ગયા હતા. જાન આવી તે ખબર પડી, લે તો મારી જાન આવી. એ બધા કરતા જુદો તરી આવે એને ભારતનો યુવાન કહેવાય. એનામાં તાકાત હોય. કેવી રીતે? એન્ટ્રી પાડવામાં નહીં. આજે માણસોના પૈસા ક્યાં વપરાય છે? એન્ટ્રી પાડવામાં. એક છોકરાએ ફોન કર્યો, સ્વામી મેં કપડાં લીધા. મેં કીધું શું લીધું? એ કે શર્ટ અને પેન્ટ. મેં કીધું શર્ટ કેટલાનો લીધો? એ કે સ્વામી બાવીસ હજારનો. કેટલાનો? પેન્ટનું મેં પૂછ્યું જ નહીં પછી. તો આવા શર્ટ લેવાથી, આવા કપડાં લેવાથી કોઈ મહાન થતું નથી. સરદાર વલ્લભભાઈ કઈ કંપનીના કપડાં પહેરતા હતા કોને ખબર છે આમાંથી? એ કે વિરાટ કોહલી પ્યુમાનું ટી શર્ટ પહેરે, હું પણ પ્યુમાનું પહેરું. એ વિરાટ કોહલીને ક્વોલિટીની આવક તમે જાણો ને, આપણા બાપાની જાણો આવક. એટલે આજે કોપીનો જમાનો થઈ ગયો છે. પણ ભારતનો યુવાન એવો હોય. વિવેકાનંદ સ્વામી ઇંગ્લેન્ડમાં ગયા હતા અને એ સમયે વિવેકાનંદ સ્વામીને પૂછ્યું, Swamiji, why we can not do handshake with Indian lady? અમે ભારતની સ્ત્રી સાથે શા માટે હાથ મિલાવી શકતા નથી? ભારતની સ્ત્રીમાં શું તાકાત છે, અમે હાથ મિલાવી શકતા નથી? આ વર્ષો પહેલાની વાત છે. તો વિવેકાનંદ સ્વામી બોલ્યા, કે તમે ઇંગ્લેન્ડની ક્વીન હોય, can you do handshake with England queen? કે તમે ઇંગ્લેન્ડની રાણી સાથે હાથ મિલાવી શકો? ત્યારે ઇંગ્લેન્ડના માણસો બોલ્યા નહીં. ત્યારે વિવેકાનંદ સ્વામી એવું બોલ્યા કે સાંભળજો અંગ્રેજો, ભારતની હર એક સ્ત્રી અમારી માટે મહારાણી સમાન છે. એનામાં એવા ગુણ છે, જ્યાં ભગવાન રામનું પ્રાગટ્ય થાય, જ્યાં ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થાય, જ્યાં ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય થાય, એ ભારતમાં થાય છે. શા માટે? ભારતની એવી ભૂમિ છે. શંકરાચાર્ય આદિ આચાર્ય થઈ ગયા એવું કહેવાય છે. શંકરાચાર્ય બહુ મહાન હતા અને એણે ભારતને જીતેલો હતો. કોઈ પણ વ્યક્તિ એની પાસે આવે, થોડોક અવાજ ધીમો કરી નાખજો ભાઈ લક્ષ્મણ, બહારનો અવાજ ધીમો કરી નાખો તો અંદરનો પણ ધીમો કરી નાખો. એની પાસે કોઈ શાસ્ત્રાર્થ કરવા આવે શંકરાચાર્ય પાસે, તો કોઈ પણ વ્યક્તિ હોય શંકરાચાર્યને જીતી લેતા હતા. એમ કરતા કરતા એ ભારતમાં શાસ્ત્રાર્થ કરતા કરતા મંડન મિશ્રની ઘરે આવ્યો. એણે પૂછ્યું, મંડન મિશ્રનું ઘર ક્યાં હશે? ઓકે, એનું ઘર ક્યાં હશે? ત્યારે એ સમયે કોઈકે કીધું કે જ્યાં પોપટો શ્લોક બોલતા હશે, પોપટ, એ મંડન મિશ્રનું ઘર હશે. કેટલા સંસ્કૃતના શ્લોક એ ઘરમાં બોલાતા હશે કે પોપટને પણ સંસ્કૃત બોલતા આવડી ગયું. બોલો, શંકરાચાર્ય ફરતા ફરતા ત્યાં ગયા અને એ સમયે શાસ્ત્રાર્થની શરૂઆત કરી. બે ત્રણ દિવસ સુધી શાસ્ત્રાર્થ ચાલ્યો. શંકરાચાર્ય જીતી ગયા અને મંડન મિશ્ર હારી ગયા. તો એ સમયે શંકરાચાર્ય હતા, એને જીત મેળવી હતી, પણ મંડન મિશ્રના ઘરના હતા વિદુષી ભારતી. એણે કીધું કે તમે મારા પતિને જીતા છે, પણ તમે મને જીતો ત્યારે તમે જીતા કહેવાશો, ત્યારે તમે શાસ્ત્રાર્થ જીતા કહેવાશો. ત્યારે એ સમયે એની પત્ની સાથે શાસ્ત્રાર્થ થયો. એક ભારતની નારી સાથે શાસ્ત્રાર્થ થયો. શંકરાચાર્ય પૂરા ભારતને જીતી ગયા હતા, પણ એ શંકરાચાર્ય વિદુષી ભારતી સામે હારી ગયા. નારીમાં આવી તાકાત છે. ભારત દેશની હર એક નારી, હર એક યુવાન, એમાં તાકાત છે, પણ આજે તાકાત બહાર કેમ આવતી નથી એ મારે તમને પૂછવું છે.